હું kislo maldhari, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો બ્લોગ આપણે સોમનાથ હાલીને જવાનો ચાલુ કર્યો ને હું પૂગી ગયો અત્યારે હાલીને માલજીંજવા. ઘુસિયાથી ઉતારવાનું ભૂલી ગયો હતો. માલજીંજવા આવીને આ આપણા ગામના બધાય છોકરા
જય સોમનાથ.
એ બધા કે હવે લોગ ઉતાર. મેં પછી અહીંથી ઉતારવાનું ચાલુ કર્યું. હવે હું ધીરે ધીરે તમને આગળ જતો જાય, મળતો રહે. હું હાલીને જતો હતો ને પૂગી ગયો ઉમરેથી માલજીંજવા પછીનું કામ. હવે હાલીને અહીં પૂગ્યો હતો ને ત્યાં આપણો કોલેજો આવ્યો મોટરસાઇકલ લઈને. મને કે થાકી નહીં ગયો ને? કે નહીં, હજી વાંધો નથી. હું કે થાકી જાય પછી હું તને કહે, તારા ભેગો બેસી જાય. એટલે વાંધો નથી, હવે ધીરે ધીરે હાલ્યા જાય જ્યાં પૂગ્યા ત્યાં. બાકી આપણો કોલેજ હતો ગાડી લઈને આવી ગયો, એટલે હવે એના ભેગા બેસી જાય, હું થાકી જાઉં ત્યાંથી. એટલે વાંધો ને અટાણે જો હું ફોરો ખાવા ગાડી ઉપર જ બેઠો. આપણી હમણાં નવી લીધી સાંઈ, હવે એ લઈને આવ્યો એ, હું હવે એની ઉપર બેસીને જો ફોરો ખાઉં. મારા પપ્પાની બધા હજી પાછળ છે ને હું અહીં આગળ પૂગી ગયો. તો કાંઈ વાંધો નહીં, હું આગળ આગળ તમને ધીરે ધીરે મળતો જાય. ને આજના વ્લોગમાં આપણે આજ જોવાનું છે હાલીને સોમનાથ જવામાં કેટલી કષ્ટી પડે ને કેટલા બધા લોકો સેવા કરવાવાળા છે. એટલે હું તમને આડી બતાવું બધું. હું હાલીને રાખતો હતો ને કે આ વરસાદ આવી ગયો, વરસાદ આવી ગયો કે હું અહીં દુકાને બેસી ગયો. હજી વરસાદ આખો આખો ખાવું છે કે આમાં રોડ ઉપર પાણી દેખાતું તો તમે જોઈ ગયો. તો કાંઈ વાંધો નહીં, હવે વરસાદ આખો આખો ખાવું છે ને હવે હું હાલીને પાછું નીકળી ગયો. હાલી હાલીને હવે હું પૂગી ગયો આપણે દેવરીના પંપે. સોમનાથ આપણે જઈએ હાલીને ઘૂંસિયાથી, એટલે વસારે આવે દેવરીનો પંપ. પેલા ઘૂંસિયા, પછી માલજીંજવા, માલજીંજવા પછી ઉમરેઠીનું પાટિયું ને પછી આવે દેવરીનો પંપ. એટલે ભાઈ અમે પૂગી ગયા. તમને અહીં દેખાતો હોય લાઇટમાં. અમે ધીરે ધીરે બધા હાલીને જતા હતા. હવે અમે અહીં પૂગ્યા. અહીં પૂગ્યા ને ત્યાં એમ થયું કે હવે ગધાને થાકી જવાનું. હવે તોય આપણે હિંમત કરીને ધીરે ધીરે હાલીને સોમનાથ પૂગી જવાનું છે, ફાઇનલ જ છે. સવારે ડેરીએ જવાનું છે, એટલે પાછા આપણે એ ઓરી છે, એટલે આપણે ભેગી એક મોટરસાઇકલ એ રાખી. આપણે કલેજાને કીધું હતું લેતો આવ્યો, કલેજો તો આપણે ભેગો હાલીને જ આવે. એટલે ભેગો મારા ભેગો મારો હાવરો ભાઈ હતો, એને ગાડી આપી હતી. એ હવે આગળ અહીં પંપે બેઠો છે ગાડી લઈને. એટલે હવે અહીં પૂગ્યા, હવે અહીં ઘડીક થોડો ખાઈ લઈએ તો પછી પાછા અમે કન્ટિન્યુ હાલવા વર્ગી ગયા. હું હાલી હાલીને હવે હું પૂગી ગયો મોરા. હવે અહીંયા આ લોકો સેવા કરવા વાળા લોકો છે એ બધા એ ધૂન બેહાય, એટલે હવે મારો અવાજ તમને ઓછો આવે છે, એ બધી ધૂનનો અવાજ વધારે આવે છે. આ પૂગી ગયો મોરાજમાં, જોઈ લો. આ મોજેશ્વર દાદાનું મંદિર છે. કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. ત્યાં જોઈ લો, આ મંદિરે બધા ધૂન બેહાય છે, ત્યાં ધૂનમાં બધા છે લિંક. હવે હાલી હાલીને હું તો થાક્યો અને પૂગી જાય ઈણાજના પાટીએ. ચાલુ વરસાદ હતો એટલે વસારાના જે ગામડા હતા ને ત્યાં જે સેવા બધા કરતા હતા એ ઉતારવાનું રહી ગયું. ચાલુ વરસાદમાં આપણો મોબાઈલ નથી વોટરપ્રૂફ, આપણે ચાલુ વરસાદનો વીડિયો ઉતાર્યો એટલા માટે. હવે અમે પૂગી ગયા ઉમરેથીને, એટલે ભાઈ ઈણાજના પાટીએ. ઈણાજના પાટીએ પેટ્રોલ પંપે બેઠો હું તો. પેટ્રોલ પંપમાં ગાડી આપણી જે છે એ રાખીને બેઠો હું. હું ને મારો કલેજો ને આપણો ઝીણકો ભાઈ આવતો. હવે બેઠા ને હવે આગળ પાછા નીકળી ગયા અમે હાલીને ધીરે ધીરે ક્યાં પૂગ્યા ત્યાં.
હવે ઘણું બધું હાલી ને હવે અમે આવી ગયા આપણે ભાલપરા. ભાલપરા પૂગ્યા, ત્યાં ચા પાણી પીને હવે નીકળી ગયા ને અમે ચડી ગયા ગાડીમાં. ગાડીમાં છે બહુ અંધારું, પબ્લિક હવે ઓછી ઓછી છે. આ બધા અમારે થાકી ગયા હતા, અમે ધીરે ધીરે હાલતા હતા એટલે બધા જે વધારે હાલવાવાળા હતા એ બધા વહી ગયા હતા. હું બેસી ગયો ગાડીમાં, થાકી ગયો હતો. આ જો આમ બધા જો દેખાય આઘા આઘા, એ બધા હાલીને જાય. હજી બે કામ પાછળ આવે હાલીને, જો લાઈટું દેખાય. હું ઊભો ગાડી લઈને બધાની વાટ જોઈને કે આવે એટલે જઈએ આપણે એમ. ગાડીમાં હવે આપણે ધીરે ધીરે હાલવાનું ચાલુ કરી દીધું પાછું. ગાડીમાંથી ઉતરી ગયા અને થોડુંક હાલ્યા, પછી યાદ આવ્યું કે ક્લિપ ઉતારવાની ભૂલી ગયા, પછી ઉતારવાનું ચાલુ કર્યું. એટલે હું એકલો એકલો હાલ્યો જાઉં. આગળ ઓલા બધા છે આમ સેટા સેટા, તમને નહીં દેખાતા હોય એટલે. બે એક તો મારી પાછળ છે, હાલ્યા કરે આવું ઝીણા મોટો. તો હાલીને જવાની સોમનાથ મજા બહુ આવે. એક આમાં કેવું થાય કે બધા સેવા કરવાવાળા હોય, ખવડાવવા પીવડાવવાવાળા, એ બહુ તમને રોકે, ધરાર ખવડાવે પીવડાવે, પાણીની બોટલો આપે, એ બધું કરે. કાંઈ વાંધો નહીં. હવે આમાં ધીરે ધીરે હું અંધારામાં હાલ્યો જાઉં, જામ શેટી શેટી લાઈટ થાય ને આ બધા પૂગ્યા આગળ, હું એની પાછળ છે. હું ભાઈ થાકી ગયો એટલે હાલી ન થકતો. હું કહું તમે બધા જાઓ ધીરે ધીરે, હું હાલ્યો આવું પાછળ એકલો એકલો. વીડિયો ઉતારતો હતો. હાટું હું એકલો એકલો હાલ્યો આવું. કાંઈ વાંધો નહીં. હવે તમને આગળ પાછો રોકાઈ ત્યાં મળી અથવા પાછો કોઈ સેવા કરવા વાળો આવતો હોય તો એ બતાવી તમને. હવે વરસાદ ઉયો ગયો, એ વરસાદ ચાલુ હતો એટલે એ કંઈ તમને બતાવવાનું ન હોય મારે. હવે ગાડીમાંથી બાયણે નીકળી ગયો હું હાલતો હાલતો. હવે પૂગી ગયો આપણે વેરાવળ હાઈવે ઉપર. સોમનાથ આપણે જવાનું છે ને ત્યાં. અહીંથી સોમનાથ થાય 500 કિલોમીટર થાય. હવે તો એ તો આપણે ખબર નથી, માયપું નથી પડી તો આપણે ખબર હોય કે કેટલું થતું હોય. હવે હાલીને હું અહીંયા જાઉં. જો આ રોડ ઉપર કોઈ નથી, હું છે ને આગળ બે હાલીને જાય, બે કામ પાછળ હાલીને આવે, હાલ્યા કરે હું ઝીણા મોટું, એટલે વાંધો ન આવે, પૂગી જાય હવે રગડ ધગડ કરીને ધીરે ધીરે. તો કાંઈ વાંધો ના, હાલો હવે ધીરે ધીરે આમ આગળ જતો જાય ને તમને મળતો રહે. અને તમે કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હવે હું જાતો તો એકલો એકલો હાલ, હવે બધાય મારી હારે થઈ જાય. આ મારા પપ્પા નહીં જાય, આ બે બેનું ને આમ વાહે મારી મમ્મી નહીં આવે. તો હવે અમે બધા ભેગા થઈ ગયા. ઓલો મારાથી હાવરો ને મારો કોલેજ એ બે આગળ ઊભા વાટ જોઈને, કંઈ નાસ્તા પાણીની વ્યવસ્થા હોય ને તો હું તમને ફોન કરી જોઈને. હવે બાપા અહીં પૂગી જાય ને ત્યાં ભૂખ લાગી, પાણીની તરસ લાગી ગઈ. હાઈવે રોડ ઉપર તો કોઈ હોય નહીં, એટલે પછી હવે ટોલ છે કે આગળ હાઈવે ઉતરી જાય ને આપણે પુલિયું ચડ્યા જાય એટલે ત્યાં જ છે ઉતરતા. હવે ત્યાં હું નાસ્તો છે એ હું પૂછતા ભૂલી જાય, બાકી એ હું તમને કહે. તો કાંઈ વાંધો નહીં, ત્યાં નાસ્તો શું છે ખાઈ પી લો ને પછી તમને કહે, પહેલાં હું નહીં કહે. હું કારણ છે કે હવે મને લાગી ભૂખ, પછી ક્યાંથી પહેલાં કહું તમને.
નાસ્તો કરીને હવે અમે બધા હાલતા થઈ ગયા. અહીંથી સોમનાથ છે થોડું. નાસ્તામાં એવું હતું, ફરાળી સેવડો ને ચા. આપણે ચા પીતા નથી તો ફરાળી સેવડો ખાઈ લીધો એક ડીશ ભર. એટલે હવે બધા મારા પપ્પા એને બધા ચા પીધો હતો ને ફરાળી સેવડો ખાધો. હું ખાલી સેવડો ખાઈને એને તપી દે ભીખા દે, જય સોમનાથ બાપા એમ. ના આપણો હાવરો તો ગાડી લઈને આટા મારતો હતો, જટણ આવી પીગો ગાડી લઈને. તમારે હારે ને હારે જ રાખ્યો હોય, એ ઓછી ગાડી આવડે એને હારે જ રાખવો પડે. બાકી પાછા ત્યાં ક્યાં ક્યાંક ભટકાઈ બટકાઈ તો કઈ લાઈન લેવી. એટલે એવું આમાં ઝીણા મોટું હાલ્યા કરે. ને મારા પપ્પાની જોરી આમ પાછળ છે, તમને દેખાશે નહીં અંધારામાં, કાંઈ વાંધો નહીં. હવે તમને પાછો હવે આગળ જઈને મળું. હું ને મારો કલેજો બિપિન તો જાય, અમે બે પૂગવા આવ્યા સોમનાથ. આ તમે જોઈ શકો છો આ બધી. હવે અહીંથી થાય કિલોમીટર 1.5 કિલોમીટર એટલું સોમનાથ. એટલે હવે ફાઇનલ સોમનાથ પૂગી જાય એમ જ આપણે ગણીએ તો હાલે. તો હવે આ કંઈ સેટું ન કહેવાય સોમનાથ. એટલે આપણે જાજુ ખેંચી લીધું હાલીને એમ. આપણે કોઈ હાલ્યા નતા પણ હાલી લીધા એટલે વાંધો ન થયો તો. હવે સવારે ખબર પડે કેવી આપણે ઓલું થાય એ પ્રમાણે. તો કાંઈ વાંધો નહીં, હવે હું તમને પાછો નિરાંતે મળું. હું ને મારો કલેજો બિપિન બે સોમનાથ પૂગવા જાય. સામ દેખાય અહીં હવે થોડુંક થાય, હવે દેખાય જ છે સોમનાથ બાપાનું મંદિર. હવે અહીંથી આમ દેખાય, પબ્લિક હાલીને જાય છે. કાંઈ વાંધો નહીં, હવે અમે ધીરે ધીરે હાલીને પૂગી જાય. સોમનાથ બાપાની ધ્વજાના તમને દર્શન કરાવું ને પછી આપણે અંદર સોમનાથ બાપાના દર્શન કરવા જવું નહીં. અટાણામાં વાળો ન આવે. પબ્લિક તમે જોયું એવડી પબ્લિક છે, એ વારો ન આવે દર્શન કરવાનો. એટલે આપણે શેઠે દર્શન કરીને આવી જાઓ મારા ભાઈ, બીજું કંઈ આમાં લાંબુ ન હોય. ફાઇનલી મિત્રો, હું મારો કલેજો અને મારો ખાવરો અમે બધા પૂગી જાય સોમનાથ. જોઈ લ્યો, આપણે અંદર જ પૂગી જાય. હવે દર્શનનો વારો આવે એમ નથી, દેખાતું નહીં થયું. હવે ગેટે નથી ખુલે એટલે વારો નહીં આવે. એટલે હવે અહીં તો વાળી મારા પપ્પાને આવે એટલે રિટર્ન થવા વાળી વાતમાં છે આપણે. હવે બધા દર્શન બર્શન કરીને આવતા રહ્યા ને હવે અમારે ભાગવાન છે ગુસ્સા. હવે અત્યારે થઈ ગયા સવારના 6. હવે આપણે જવાનું હોય ડેરીએ હરી. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ.